Vav વિધાનસભાની સાથે Maharashtra અને Jharkhand બંનેના પરિણામ અત્યારે હાલ સામે આવી ગયા છે. વાવમાં જે વિચાર્યું હતું તેના કરતાં કંઈક અલગ જ પરિણામ સામે આવ્યું છે, કારણ કે વાવમાં અત્યાર સુધી લાગતું હતું કે ગુલાબસિંહ રાજપૂત છે તે જીતશે, પરંતુ 23 રાઉન્ડમાં છેલ્લા 2 રાઉન્ડ છે જે સ્વરૂપજી ઠાકોર જીતી ગયા હતા. હવે આ બધાની વચ્ચે ક્યાંક Jharkhand અને મહારાષ્ટ્રમાં પણ એવું જ થયું છે, જે વિચાર્યું હતું તેના કરતાં એકદમ વિરુદ્ધનું પરિણામ સામે આવ્યું છે. દરેક વસ્તુની વાત કરીશું, તેની સાથે જ વાત કરીશું કે Maharashtra અને Jharkhand નું અત્યાર સુધીનું સમીકરણ કેવું રહ્યું છે, તે દરેક વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વાવના સચોટ પરિણામની તો અત્યાર સુધી આપણે વાત કરતા આવ્યા છીએ, પરંતુ આજે આપણે વાત કરવાની છે Maharashtra અને Jharkhand ના સમીકરણ પણ સમજવાની. જો સૌથી પહેલા વાત કરીએ મહારાષ્ટ્રની, તો જ્યાં સુધી અત્યારે હાલ આ શૂટ ચાલી રહ્યું છે તેની સાથે જ જ્યાં સુધી અમને માહિતી મળી રહી છે ત્યાં સુધી તમામ 288 વિધાનસભાની બેઠક છે તેના માટે થઈને 20 નવેમ્બરે આ મતદાન યોજાયું હતું ને અભિનેત્રી જે સ્વરા ભાસ્કર છે તે ખૂબ જ ચર્ચામાં આવી હતી. તેમના પતિ છે ફહાદ અહેમદ એનસીપી તરફથી અનુશક્તિ નગર વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડી હતી અને ફહાદની સામે અજીત પવારે એનસીપીના વરિષ્ઠ નેતા નવાબ મલિકની પુત્રી સના મલિક છે તેને ટિકિટ આપી હતી. હવે મહારાષ્ટ્રમાં પણ સીધી જીત ભાજપની થઈ છે, એટલે કે ભાજપે જે લોકો સાથે ગઠબંધન કર્યું હતું તે પાર્ટી આવી ગઈ છે. જોકે આ બધાની વચ્ચે અમુક એવી બેઠક પણ છે જેના ઉપર કોઈએ વિચાર્યું નહોતું તેવામાં પણ ભાજપનું ગઠબંધન જીતી ગયું છે, પરંતુ એવી પણ હજી ઘણી બેઠક છે જેમાં કોંગ્રેસે જે પ્રમાણે ત્યાં ગઠબંધન કર્યું હતું તે ત્યાં દેખાય છે. હવે આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે ત્યાંના મુખ્યમંત્રી એકનાથ શિંદેની, તો એકનાથ શિંદેએ પણ પોતાની આ જીત છે તેને સ્વીકારી હતી. તેની સાથે એકનાથ શિંદેએ પણ અનેક એવી પોતાની પ્રતિક્રિયા આપી હતી ને ત્યાં મહારાષ્ટ્રમાં ફરી એક વખત ભાજપનું ગઠબંધન આવે તેવો પણ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો હતો. સૌથી પહેલા તો આપણે મુખ્યમંત્રી એકનાથ શિંદે જે પ્રમાણે વાત કરી તેના ઉપર જો વાત કરવામાં આવે તો એકનાથ શિંદેને ક્યાંક પહેલેથી ખબર હતી કે આ વખતે ફરી એક વખત ભાજપ ગઠબંધન સાથે જે મેદાને ઉતરી છે તો તેમનું સમીકરણ પ્રમાણે ત્યાંના જે લોકો મત આપી રહ્યા છે તે પ્રમાણે ફરી એક વખત ભાજપ આવી શકે છે. આ બધાની વચ્ચે અત્યાર સુધીનું આ સમીકરણ આપણે મહારાષ્ટ્રનું જોયું, પરંતુ જો હવે વાત કરવામાં આવે Jharkhand ની, તો Jharkhand વિધાનસભા ચૂંટણીમાં ભાજપને મોટી હારનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યાર સુધી જેટલી પણ અપડેટ સામે આવી છે તે બધામાં અત્યારે જો Jharkhand ની વાત કરવામાં આવે તો Jharkhand માં ક્યાંક ભાજપ છે તે હાર તરફ વળી રહી છે. એક તરફ JMM હેઠળના ગઠબંધનને 50થી વધુ બેઠકો ઉપર લીડ મળતી દેખાઈ રહી હતી, જ્યારે ભાજપનો જે ગઠબંધન 30થી ઓછી બેઠકો ઉપર જતું જોવા મળ્યું હતું. એટલે અહીંયા એવું કહી શકાય કે ભાજપને ક્યાંક હારનો સામનો કરવો પડી શકે છે, પરંતુ જો કે મહારાષ્ટ્રમાં આજે બીજેપીનો જાદુ છે તે પૂરજોશમાં જોવા મળી રહ્યો હતો. એટલે એવું પણ કહી શકાય કે આ રીતનું જે મહારાષ્ટ્રમાં ગઠબંધન બીજેપી દ્વારા કરવામાં આવ્યું હતું તેમાં ક્યાંક બીજેપીને ફાયદો થઈ ગયો છે અને હવે જો ઝારખંડની વાત કરવામાં આવે તો ઝારખંડમાં ક્યાંક નુકસાન થયું છે. એટલે મહારાષ્ટ્રમાં બીજેપી વિજેતા બની હતી ને ઝારખંડમાં બીજેપીને રોવાનો વારો આવ્યો હતો. એટલે કહી શકાય કે આજે બીજેપીના જે બે પલડા હતા, મહારાષ્ટ્ર અને ઝારખંડ, જે ખૂબ અગત્યના હતા, તેમાં હવે પરિણામ ધીરે ધીરે સચોટ થઈ ગયું છે. હજી પણ જે પ્રમાણે માહિતી મળી રહી છે ને જે પ્રમાણે વાતચીતો ચાલી રહી છે એ પ્રમાણે એવું દેખાઈ રહ્યું છે કે જે મહારાષ્ટ્ર છે ત્યાં બીજેપીની ગઠબંધન સાથેની જીત થઈ શકે છે અને ઝારખંડમાં બીજેપીને હારનો સામનો કરવો પડી શકે છે. સૌથી પહેલાં તો અમારા એડિટર ગોપી ઘાંઘરે ગિરીશ જોશી સાથે વાતચીત કરી હતી અને તેમાં આજે બંને બેઠક છે, મહારાષ્ટ્રની હોય કે પછી ઝારખંડની હોય, તેમાં કયા મોટા ખુલાસા થયા છે, તેની સાથે જ પરિણામની શું અસર રહી છે, સમીકરણો કયા રહ્યા છે તે પણ સાંભળીએ.
ઈ eknath shinde અને ajit pawar તમને વિધાનસભાની બહાર ભાલો લઈને ઉભો દેખાશે. 132 સીટો આવી ગઈ છે, ક્યાં ગરજ છે તમને? અને બાકી અધર એઆઈએમઆઈએમ તો ગમે ત્યારે ગમે ત્યાં જશે, 2 સીટો એના પાસે છે અને 11 ઇન્ડિપેન્ડન્ટ છે, તમને જરૂર જ નથી કોઈની.
હમ.
જો તમે આવતા હો તો ઠીક છે, નહીં તો બાકીના ખરીદી જવાશે હજે. અને હવે આવ્યા પછી આની અંદર જે ભાજપમાંથી ભાગ્યા હતા એ જશે, આમાંથી જે શિંદે શરદ પવારની પાર્ટીના ને જે uddhav thackeray ભેગા, કારણ કે જે માણસો 20 ખોખા ઓકેમાં જે સરકાર આખી તોડીને જઈ શકતા હોય એ તો ગમે ત્યાં જઈ શકે, ગમે એના માટે. એટલે મહારાષ્ટ્રની પોલિટિક્સ હવે મોનિટરી બેઝ થઈ ગઈ છે, સિદ્ધાંતો બેઝ નહીં અને ભાષણ બેઝ નહીં. એટલે તમે સંકલ્પ પત્ર જાહેર કરો કે ગમે એ કરો, છેલ્લે તમારે ઓપ્શન જ કરવું પડશે કે આટલા પૈસા મળશે અમારી પાર્ટીમાં આવશો. એ સ્ટેજ ઉપર આપણે આવી ગયા છીએ અને આખા ઇન્ડિયામાં ટેન્ડરિંગ હવે થશે નહીં, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. જી
પણ સાથે કારણ કે જે રીતે નારો આપવામાં આવ્યો તો કટેંગે તો બટેંગે, એક હે તો સેફ હે, આ બધા જ નારા ક્યાંક ચાલ્યા છે કે પછી આ બધા નારા માત્ર નારાથી વધીને, કારણ કે અત્યારે સીઆર પાટીલ જયારે અહીંયા બોલી રહ્યા હતા તો સીઆર પાટીલે એવું સ્પષ્ટ કીધું કે એક હે તો સેફ હે, પ્રધાનમંત્રીની જે આઈડિયોલોજી હતી એને લોકોએ સિલેક્ટ કરી છે.
બેન, આની અંદર આરએસએસ ફેક્ટર 110% કામ કરી ગયું છે. તમારે જોવું હોય તો આરએસએસ ફેક્ટર, આરએસએસની એક બહુ જૂની મોડસ ઓપરેન્ડી છે કે પબ્લિકની અંદર તમને જો નોટબંધી પછી બહુ હુવાપો ન થયો, રાહુલ ગાંધીએ થોડી ઘણી રાડારાડ કરી, અમુક લોકો બોલ્યા, પણ આટલા મોટા ડિબેકલમાં પણ તમારે જોયું તો કોઈ દિવસ કોઈ હુવાપો નથી. એનું કારણ હતું એક રવીશ કુમારે જ પકડ્યો હતો એનડીટીવીમાં. એ જ્યાં પણ કેમેરા લઈ જાય ત્યાં એક જણો એમાંથી બહાર આવે લાઈનમાંથી, મોદીજીને બહોત અચ્છા કિયા, ये करोड़पति लाइन पे आ गए, इनका पैसा सब बर्बाद हो गया, अब गरीबों का पैसा खा के बैठे थे.
હમ.
હવે ભીડની અંદર એક માણસ જો પોઝિટિવ બોલે ને તો ભાઈ નેગેટિવ બોલવા વાળા આવતા નથી. આ એક નોર્મલ હ્યુમન સાયકોલોજી છે. એટલે તરત જ એને કીધું, મેં તુમસે બાત નહીં કરૂંગા, મેરે કો પતા હે તુમકો આરએસએસ વાલોં ને લાઈન में ખડા કિયા, મેં લેડીઝ સે બાત કરૂંગા. એટલે આજે સિસ્ટમ જે કામ કરી ગઈ આખી સોશિયલ એન્જિનિયરિંગની, એની પાછળ 100% આરએસએસ એ કામ કરેલું છે.
હમ.
ગ્રાઉન્ડ એ લોકો અહીંયા એક ટોલી સિસ્ટમ કરી હતી, 5 થી 10 ટોલી મહારાષ્ટ્રમાં. એ 5 થી 10ની ટોલી હતી, એ બ્રેન વોશ કરવાનું જ કામ કરતી હતી. એ હવે બધું બહાર આવે છે.
એટલે ત્યાં હવે ટોલીએ કેટલા પૈસા આપવાની વાત કરી કે કોને સપોર્ટ કરવાની કરી, કારણ કે જરાંગેનો જે યુ ટર્ન છે લાસ્ટ મોમેન્ટ ઉપર, એનાથી સાબિત થાય છે કે જરાંગે સાથે આખી ગેમ સેટ હતી અને 46 સીટ ખાલી જો મરાઠાવાડામાં ખાઈ ગયો છે તો બીજે બધા બીજા બી જરાંગે હશે ત્યાં એ લોકો ઊભા છે અને કોને કોને ઊભા કરવાની કેવી રીતે સીટ આવી. મુસ્લિમ વોટ ઓછા થયા એટલે ઓટોમેટિકલી કોંગ્રેસ અને મહાવિકાસ અઘાડીના વોટ તૂટ્યા છે, એ સીધી વાત છે. આ એમના ઓલા પર સ્ટેટમેન્ટ ઉપરથી દેખાય છે.
કારણ કે ઓલ ઇન્ડિયા ઉલેમાએ એ ફતેહ હિન્દનો એક ફતવો પણ હતો અને એ ફતવામાં જેને કહી શકાય કે એવું કહેવાય રહ્યું છે કે ફતવાના કારણે છેલ્લા 3-4 દિવસની અંદર હિન્દુ મત જે હતા એ બધા એકત્રિત થયા અને એના કારણે મહાવિકાસ અઘાડી જે છે એને તકલીફ થઈ ગઈ. પણ આ જે મુસ્લિમ ફેક્ટર છે, કારણ કે ઉદ્ધવ ઠાકરે સતત પોતાની સ્પીચમાં પણ મુસ્લિમ વાળી વાત આવી જતી હતી, એ કેટલું એમને નડી ગયું?
તમે જુઓ તો પેરેલલની અંદર મહાયુતિ એક ચીજ હલાવતી હતી કે ભાઈ આ લોકો હિન્દુત્વ છોડી દીધું છે, ઉદ્ધવ ઠાકરે છે એ હવે હિન્દુત્વ જે બાળા સાહેબ ઠાકરેનો હતો અને એની ક્લિપો ચાલતી બાળા સાહેબની ને બધું, એટલે એ લોકોનું સોશિયલ એન્જિનિયરિંગ ચાલુ જ હતું.
હમ
એટલે આ લોકોને એમ થયું કે હવે તો સાચી વાત છે, આ તો મુસલમાનો ભેગા જ જશે એવું લાગે છે, એટલે એ રીતે બી એ લોકોએ કોન્સન્ટ્રેટ કર્યા. પછી કટોગે તો બટોગે ખાલી બાબા બોલીને હાલ્યા ગયા અને પછી આ લોકો વીટવા માંડ્યા. એટલે એ બી એક પાર્ટ ઓફ the game હતી કે પેલા ઉશ્કેરો પછી એનું રિએક્શન જોઈએ, તો આપણે કઈ જાતનો મલમ લગાડવો છે એ આપણે જોઈએ. એટલે એ કહે તો સેફ એનો મલમ લઈને આવી ગયા. એટલે આને જ સોશિયલ એન્જિનિયરિંગ કહેવાય કે આ લોકો પબ્લિક ઓપિનિયન બદલવા માટે કેટલું બધું સારું સેટિંગ કરે છે. અને આપણાથી વધારે કોણ સમજે કે ગુજરાતની અંદર લાસ્ટ ટાઈમમાં આપણે જોઈ લીધું કે જો આપ ના આવ્યો હોત તો કોંગ્રેસ 90 સીટ ઉપર, ભાજપ 90 સીટથી વધારે નથી લેવાની.
હમ
50-50% વોટ સીધા જે બે ભાગમાં તૂટ્યા એમાં ભાજપને મેજોરિટી આવી ગઈ. આ સોશિયલ એન્જિનિયરિંગ જે આ લોકો દર જગ્યાએ કરી જાય છે એના માટે ઓપોઝિશનને કાંઈ એવો કોઈ સ્માર્ટ માણસ રાખવો પડશે. જો કે એમાં બી કેવું છે, ઓલા પીકે જેવો આવી જાય તો એ કોના પૈસા લે છે અને કોનું કામ કરે એ ખબર નથી પડતી. એટલે દેશ રામ ભરોસે છે, એટલે આપણે બધા જય શ્રી રામ બોલીએ ને પછી આવતા ઇલેક્શનની રાહ જોશું. જી.
દેશની બે અત્યંત મહત્વની લોકસભા બેઠક એટલે કે વાયનાડ પર યોજાયેલી પેટા ચૂંટણીનું પણ આજે પરિણામ સામે આવ્યું છે, જેમાં કેરળની વાયનાડ બેઠક ખૂબ જ મહત્વની રહી છે. વાયનાડ બેઠક પરથી જે કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી છે તે 6,17,942 મત મેળવીને ત્યાંના જે સત્યન મુકેરી છે, જે ભાજપના છે, તેમને હરાવી દીધા છે. એટલે એવું પણ કહી શકાય કે અહીં ફરી એક વખત કોંગ્રેસનો પણ દબદબો છે તે જોવા મળી શકે છે. એટલે કે આ એક સીટ જેને ખૂબ મહત્વની ગણવામાં આવતી હતી તેમાં જે ગાંધી પરિવારના જે પ્રિયંકા ગાંધી ઊભા રહ્યા હતા તેમને આ બેઠક છે તે જીતી લીધી છે. આના ઉપરથી તેમના જે પતિ છે વાંડરે, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું હતું અને તેમને પણ કહ્યું હતું કે હવે મારો વારો છે. એટલા માટે એવું પણ કહી શકાય દરેક સમીકરણો ઉપરથી કે હવે તે ફરી એક વખત ચૂંટણીના મેદાનમાં આવી શકે છે.
અથવા તો પછી તે કોઈ રાજકારણને લઈને નવો ઇશારો કરવા માંગે છે કે કેમ, તે પણ એક સમીકરણ અહીંયા સર્જાય છે. પરંતુ આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે અત્યારે હાલની પરિસ્થિતિની, તો મહારાષ્ટ્ર અને ઝારખંડ બંનેમાં જે બીજેપીના સમીકરણો છે તે અલગ અલગ જોવા મળ્યા હતા. ઝારખંડમાં બીજેપીને હારનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ આ બધાની વચ્ચે મહારાષ્ટ્રમાં બીજેપીનું જે ગઠબંધન સર્જાયું હતું તેમાં બીજેપીના નામે ક્યાંક મહોર લાગી છે અને બીજેપી જીતી ગઈ છે. સમગ્ર ભારતની વાત કરવામાં આવે તો ઝારખંડ, મહારાષ્ટ્ર, તેની સાથે જ આજે ગુજરાતના બનાસકાંઠામાં જે વાવ વિધાનસભાનું પરિણામ પણ સામે આવ્યું છે તેમાં પણ ક્યાંક બીજેપીના નામે મહોર લાગી છે. એટલે એવું કહી શકાય કે અત્યારે હાલ બીજેપીની પાર્ટી છે તે આગળ ચાલી રહી છે અને કોંગ્રેસ ક્યાંક પાછળ છૂટી રહ્યું છે. જોકે મહારાષ્ટ્ર અને ઝારખંડની જેમ જ વાવનું પરિણામ રહ્યું હતું. વાવમાં પણ સૌથી પહેલાં એવું લાગતું હતું કે કોંગ્રેસ ઉમેદવાર છે તે જીતી જશે, પરંતુ તે બાદ છેલ્લા બે રાઉન્ડ હતા તેમાં સમગ્ર રાજકારણ હતું તે દેખાઈ આવ્યું હતું અને આવી જ રીતે જે અત્યારે હાલ બીજેપી છે તે આગળ ચાલી રહી છે. એટલે વાવના સમીકરણ આપણે જોયા, મહારાષ્ટ્રના સમીકરણ જોયા અને ઝારખંડના પણ સમીકરણ જોયા. આ દરેક સમીકરણને ધ્યાનમાં રાખીને એવું લાગી શકે છે કે ઝારખંડ સિવાય અત્યારે હાલ મહારાષ્ટ્રમાં ગઠબંધનની સાથે અને વાવમાં પણ ભાજપની સત્તા છે તે ફરી એક વખત આવી ગઈ છે. જોકે ઝારખંડમાં બીજેપીને હારનો સામનો કરવો પડી રહ્યો છે અને ત્યાં કદાચ ભાજપ નહીં આવી શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.